મિત્રો, વાવેલી ડુંગળી 2 મહિના ને 18 દિવસની થઈ ગઈ છે. માલ દેખાય છે. આકડો, લીમડો, ધતુરો, ખાટી છાશ અને આખેલે આપણે થોડુંક અંદર એવું ભેળવું હતું આપણે દેશી જરદો. જુઓ, માલ મીણો બતાવવા. મિત્રો, 1 રૂપિયાની દવા સાટી નથી. હવે જો જરી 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 શરમી બેસે છે. આખેલે આપણે હાવ ખાટી છાશની આશ છાંટવાની છે, એનીથી હાવ શરમી બંધ થઈ જાય ને વહી જાય. જો મિત્રો, માલ મીણો છે દેખાવા. આંકડો, ધતુરો, સીતાફળીના પાન, ગૌમૂત્ર, આખેલે આપણે બજાર નાખી હતી, દેશી જરદો. 5-7 પપ છાંટે ને ત્યાં પોરો ખાઈ જવો પડે મિત્રો, એવું જબરું રિઝલ્ટ છે. જુઓ, ઝાડું બહુ છે, નકર માલ વહેલો મણે થવા. તો મિત્રો, કોને કોને સાટ્યું હતું આપણે અગાઉના વિડીયામાં કીધું હતું. જુઓ, આ ગોઠણે ગોઠણે આપણે કેવી ડુંગળી આવી છે. જુઓ, બહુ કાઠું કરી ગઈ છે. જાડું હોય તો ત્યાં વધારે થોડુંક ઊંચું છે. છૂટે દાણે હોય 700-800 ગ્રામ બી વાવેલું તો થોડુંક ઠુમરું લોદર રહે અને એમાં વધારે માલ દેખાય છે. પારવું આવે ત્યાં માલ મહિનો દેખાવા ને એમાં શરમોય નથી. એટલે મિત્રો, આવી છે ને જેને જરી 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 અણીયા શરમી દેખાતી હોય એ ઝાઝુની તો કાંઈ નહીં, આશ સાસ સાસ હોય ને સાસ એ બેસી જાય એટલે આશ થઈ જાય. એનો તમે ઝાઝુની તો કાંઈ નહીં, પણ એક ખાલી એક હરિયામાં તમે અખતરો કરો ને તો તમને ખબર પડી જાય કે ખાટી છાશ, જૂની છાશ, પડેલી છાશની શું તાકાત છે. મિત્રો, હજી આ મૂળિયા તમે જુઓ બળ કર્યા જાય છે.
અને ખરેખર મિત્રો, ઝેર નાખી નાખી અને જમી પતાવી દીધી છે. અને આ ડુંગળી આપણી 2 મહિનાને 18 દિવસની થઈ છે મિત્રો. 4 મહિને ઉપાડી લેવાની છે. કદાચ થોડા હજી બજાર આવી જાય કે ન આવી જાય, પણ ફાલતુ ખર્ચા ઘટાડી દો તો ડુંગળીમાં પૈસા આપણને મજૂરી સારામાં સારી મળે મિત્રો. અને જેને જો આવી શરમી બતાતી હોય એ મિત્રો સાસ છાંટી દેજો. કદાચ તમારે દાડીઓ કરવો પડે તોય કાંઈ વાંધો નહીં, અને ઝાઝી કદાચ ન હોય તો એક આધા હરિયામાં અખતરો કરજો. બાકી ફૂગનાશક ગમે એટલી મોંઘી લેહો ને તોય તમને ખબર નહીં પડે, અને તમે અખતરો નહીં કરો ક્યાં લગી તમને ખબર નહીં પડે મિત્રો. જુઓ, અને 8 દી વાહે વાવેલી છે, એમાં હજી સરમો નથી, 8-10 દી એ તમને બતાવી દઉં. વીડિયો ચાલુ છે મિત્રો. જો અહીંથી ભાગ પડે છે આ સણ્યા, અને અહીંથી આપણે વાવી છીએ 8-10 દી પાસ્તર, એટલે આ ડુંગળી અત્યારે ગલગલિયા થાય એવી છે. સરમો પરમો નથી, પણ બહુ સરસ રિઝલ્ટ છે. અને મિત્રો, થોડું થોડું અખતરા કરો, ઓર્ગોનિક ઉપર આવો. ઘણા 2-2 હજારનું લીટર લાવે છે દવા, છતાંય જોવા આવે છે. અને પછી આપણે એમ કહીએ અમે કાંઈ કર્યું નથી તો માનતા નથી. પછી એને આપણે ડબલા બતાવીએ, ડરમ બતાવીએ, ખાટી સાઈઝના ટીપણા બતાવીએ. અને એમાંય હવાવડી ગાય હોય અને બાળી સાય એના જો ટીપણા ભરી લીધા હોય ને, એનીથી તો એક કે ઓછું ઝેર જ નથી અને એવી તાકાત છે મિત્રો. જોઈ શકો છો તમે. પણ તમે ખાલી ઘરની ન હોય તો માગી સાઈઝ લાવી અને ખાલી એક હરિયામાં ખતરો કરો તો તમને ખબર પડશે. અને એનું રિઝલ્ટ તરત નહીં આવે. ના સાટ્યા પછી બીજું કોઈ સાટતા નહીં અને 8-10 દી જવા દો. પછી એ હરિયું જે હશે ને એ તમારું બળવાળું હશે, અને જે ઝેર સાટેલું હશે એ બધું બેસી ગયેલું હોય છે. એટલે જે સારું ઝેર છાંટે એનું 5 દી મોઢું દેખાય એવું રિઝલ્ટ રહે, પણ તરત પાછો શરમો આવી જાય અને તાત્કાલિક બેસી જાય છે. તો મિત્રો, મજા આવે તો ઝાઝુની તો એક હરિયાનો અખતરો કરો, તમને કાયમ માટે વિશ્વા બેસી જાય. અને તમે પોતે નહીં કરો ને ત્યાં લગી તો વિશ્વા કોઈ માથે નહીં કરો, પણ અમારે તમારી પાસેથી કાંઈ જોતું તો નથી. આ તો તમે ખેડૂતના દીકરા છો અને હું ખેડૂત છું અને ખેડૂત ખેતી પ્રધાન દેશ છે, એટલે આ આપણે બેલા લેવાનું છે. એક ફેરું દેશી ઉપર આવશો પછી તો તમને મજા જ આવ્યા કરશે. મિત્રો, જો આ આપણા શાક છે, આ 10-15 દી પહેલાં વિડીયો મેકેલો હતો, એમાં અને આ વિડીયો મેં અપલોડ કરીએ એનીથી તમે જોજો કેટલું રિઝલ્ટ છે. અને આપણે 8-10 વીઘામાં ટપક કરેલું છે, એ પણ તમને બતાવીએ. અને તમારે કંપનીના બંડલ હોય અને એ બધા વિખાઈ જતા હોય તો આ દેશી જુગાડ બનાવેલો છે. બે કરજો આ રીતના હરિયા શેપી અને આ નટબોલ દઈ દેવાની, એટલે તમારું બંડલ વિખાય એની. જો આ રીતે કરી ભેગું કરી અને બોલ પીસી જો, પછી બહ બહાટી બોલાવો ને દોડવાની, તોય તમારું બંડલ નહીં વિખાય. તો મિત્રો, આવું આવું જો તમને સારું લાગે તો કરજો, બાકી કર્યા જેવું તો છે છે ને છે જ. જો મિત્રો, આમાં ટપક છે, આ ટપકે જે પીવે ને એ થોડીક ડુંગળી વધારે આપણને એમ લાગે ઓલા કરતાં 4 આંગળ મોટી છે. તો મિત્રો, જોવામાં આપણને એવું લાગે છે કે સૂટી પીવે એ કરતાં આ ડુંગળી વધારે આશી લીલી લાગે છે, એટલે પાણી વધારે પકડી લે, રીજીન પીવે એટલે. પણ એની જગ્યાએ આપણે 2-4 દી મોડું આપવું. અને હાવ ચોખ્ખું ગૌમૂત્ર પાવું હોય તાજે તાજું તો જો આમાંથી પીવે, 50 લીટર જેવો ઢોલબો રાખી દેવાનો, ગાળીને આમાં નાખ્યા કરવાનું. આમાંથી ધાર થાય એટલે ન વધારે વયું જાય, ન ઓછું જાય, એક ધારું પરફેક્ટ, હાથ બગડે નહીં. જો આ છે બાટલો ચડાવવાની નળી અને આ છે આપણે 0.75 લીટર જેવું, એક હરિયા 0.75 લીટર પાવવું હોય તો તો પીવે જ નહીં. ફૂલ મેકી દો અને 10-15 મિનિટે હરિયું ભરાતું હોય તો ફૂલ મેકી દો ને તો 500થી 600 ગ્રામ ગૌમૂત્ર વયું જાય. એ રીતનો જે દેશી જુગાડ બનાવેલ છે. અને આ છે આપણા મોગરા મિત્રો, જોઈ લો.
ફૂલ આવવા માંડ્યા છે. એટલે આપણે બિયારણ લેવું ન પડે અને વસ્તુ કોઈ માથે વિશ્વાસ કદાચ કરી નાખો તોય 5 રૂપિયા મળતા હોય એ રીતનો અત્યારે બધાને લોભ હોય, એટલે એ દગાબાજી કરે કરે ને કરે. બાકી બિયારણ ઘરનું હોય તો ડુંગળી એક નંબર એકો બને. તો બસ મિત્રો, વિડીયો લાંબો થઈ ગયો છે. બધાને જય શ્રી કૃષ્ણ.